મિત્રો, સ્વાગત છે આપણું આ ચેનલ ઉપર. તો આજ આપણે બનાવશું પનીરનું પંજાબી નહીં પણ ઘરે જ ઘરના જ મસાલાથી બધું જ આ શાક ખૂબ મજા આવે એવું ટેસ્ટી પરોઠા અને ભાખરી સાથે પણ સર્વ કરી શકાય તેવું છે. તો ચાલો મિત્રો, આપણે શાક બનાવવાની શરૂઆત કરીએ પનીરનું શાક. પનીરનું શાક બનાવવા માટે આપણે એક કડાઈમાં થોડું તેલ ગરમ થાય એટલે એમાં થોડી આદુ મરચાંની પેસ્ટ પહેલા નાખશું આપણે. થોડી હિંગ નાખી પહેલા આપણે ધીમા તાપે આદુ મરચાંની પેસ્ટ નાખશું. આજે આપણે એક અલગ જ રેસીપી બનાવવા જઈ રહ્યા છીએ. ધીમા ગેસે થોડી વાર રહેવા દેવાની છે. આ રીતે આમાં મેં આદુ, મરચા, લસણ, ડુંગળી, ટમેટું બધું જ થોડું થોડું નાખી અને ક્રશ કરી લીધી છે. ખાલી આદુ મરચા નથી, પણ સાથે મેં એક મરચું લીધું છે, એક નાનો ટુકડો ડુંગળીનો, એક નાનો ટુકડો ટમેટાનો, એક નાનો ટુકડો આદુનો, 5-7 કળી લસણની. ધીમા ગેસે થોડી વાર થઈ જાય એટલે તેમાં થોડી પાતળી અને લાંબી આ રીતની ચિપ્સ કરેલી ડુંગળી એડ કરવાની છે. ઘરમાંથી જ બધી વસ્તુ મળી રહે, પણ છતાં પંજાબી શાક કરતાં પણ સારું એવું શાક આપણે બનાવશું. પરાઠા સાથે ખૂબ મજા આવે છે આ શાક ખાવાની. ધીમા ગેસે રહેવા દઈ બધી ડુંગળી એડ કરી દઉં છું. થોડી વાર ધીમા ગેસે રે એટલી વારમાં આપણે બધા જ મસાલા કરી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું, થોડું લાલ મરચું પાવડર. અગાઉ આપણે જે પેસ્ટ નાખી છે તેમાં લસણ તો મેં લઈ લીધું છે એટલે થોડું લાલ મરચું લીધું છે.
છતાં પણ થોડી લસણની ચટણી. આ બધું ધીમા ગેસે રેવા દેવાનું છે. થોડી હળદર, થોડું ધાણા જીરું પાવડર, થોડો એવો ગરમ મસાલો લેવાનો છે, જે તજ, લવિંગ અને બાદિયા મેં ઘરે જ ક્રશ કરી અને આ મસાલો બનાવ્યો છે. બધું જ ધીમા તાપે થોડી વાર માટે થવા દેવાનું છે આ રીતે. તો સરસ બધા મસાલા એક રસ થઈ ગયા છે. લાલ મરચું પાવડર નાખી અને તરત કોઈ દિવસ ચમચો નહીં મારવાનો, થોડી વાર રેવા દઈ એટલે કલર એકદમ લાલ થઈ જાય. મરચું પાવડર નાખી અને થોડી વાર રેવા દઈ અને તરત હલાવી, એમાં ફેર પડી જાય છે, આમાં વધારે લાલ કલર આવે છે. આ રીતે મસાલા સરસ થઈ જાય એટલે એમાં થોડો બાફેલા બટેટાનો માવો નાખવાનો છે આ રીતે. જેથી શાક એકદમ ઘટ અને ટેસ્ટી પણ બનશે અને બાળકોને બટેટાનો ટેસ્ટ વધારે ગમે છે. ઘરેથી જ પણ ખાવામાં જરાય ભારે પણ નહીં પડે, બહુ તેલ પણ નથી. એ રીતે ઘરેથી જ આ શાક બહુ મસ્ત બનશે. કોઈ જ પંજાબી શાકનો મસાલો પણ એડ નથી કરેલો આમાં મેં. પરાઠા સાથે અમારા ઘરમાં આ શાક બધાને બહુ ભાવે છે. બટેટાનો માવો થોડો એકરસ થઈ જાય એટલે એમાં થોડું પાણી એડ કરવાનું છે. આ રીતે પાણી એડ કરી અને એમાં ઉપરથી થોડી બટેટાની ચિપ્સ, બટેટાની ચીપથી સ્વાદમાં અને દેખાવમાં બંનેમાં બહુ મજા આવે છે. બટેટાની ચિપ્સ નાખ્યા પછી પાણીમાં ધીમા ગેસે રેવા દેવાનું છે.
આ રીતે સેજ ધીમો ગેસ કરી અને રેવા દેવાનું છે, ઉકળવા દેવાનું છે થોડી વાર. હજી થોડુંક પાણી એડ કરી દઉં છું આમાં, જેથી બધો જ ટેસ્ટ એક સરખો થઈ જાય. શાક રસાવાળું નથી કરવાનું. હવે આ બધું જ પાણી બળી જવા દેવાનું છે. બટેટાનો બાફેલો માવો નાખ્યો છે એટલે થોડી વાર શાક પડ્યું રહેશે અને ઠંડુ પડશે એટલે આમનામ ઘટ જ બની જશે. ધીમા ગેસે આ રીતે શાક થોડુંક ઉકળવા માંડે એટલે એમાં મેં પનીર ઝીણું ખમણી લીધું છે, જે હું એડ કરી દઉં છું. પનીર તમે ઓછું વધારે ઘરમાં જે પ્રમાણે ભાવતું હોય એ પ્રમાણે લઈ શકો છો. તો આ રીતે બધું પનીર રાખી દઉં છું હું. થોડી વાર માટે રહેવા દેવાનું છે. મસ્ત થઈ જશે બધું હમણાં. ધીમા ગેસ ઉપર થોડી વાર થવા દેશું. તો થોડી વાર થઈ ગઈ છે, આપણે શાકને હલાવી લેશું. મસ્ત થઈ ગયું છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ગેસ બંધ કરી દઉં એટલે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. આપણે તેને એક પ્લેટમાં સર્વ કરી લેશું. ઉપર થોડી કોથમીરથી ગાર્નિશિંગ કરી અને સર્વ કરવાનું છે. ગરમ ગરમ પરોઠા સાથે એકદમ મસ્ત અને મજા આવે તેવી આ રેસીપી છે. પરોઠા પણ થોડા આ રીતે ક્રિસ્પી કરવાના છે, જેથી ખૂબ મજા આવે. તો જો હજી સુધી તમે મારી ચેનલને લાઈક ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં લખજો.